સુરતના કાપોદ્રામાં બેંકમાંથી પૈસા ઉપાડ્યા બાદ અપહરણ થયું હોવાની ફરિયાદ નોંધાઈ હતી, જ્યાં પોલીસે તપાસ કરતા અપહરણનું નાટક કર્યું હોવાનું બહાર આવ્યું હતું. દુબઈથી મિત્રએ સુરત ખાતે 10 લાખ રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા. એ રૂપિયા બેંકમાંથી ઉપાડી પરત કરવાના હતા. 4.5 લાખ રૂપિયા ઉપાડી આરોપીના મનમાં લાલચ જાગી. રૂપિયા પરત ન કરવા પડે તે માટે અપહરણનું નાટક કર્યું હતું. કાપોદ્રા પોલીસે આ ત્રણેય આરોપીની ધરપકડ કરી અન્ય આરોપીની શોધખોળ હાથ ધરી છે.
સુરતમાં કાપોદ્રા જલારામ ફર્નિચર પાસે આવેલી એસબીઆઈ બેંકમાંથી 4.5 લાખ ઉપાડીને નીકળેલા વેડ રોડના યુવકનું બેંક બહારથી જ ધોળે દિવસે મોપેડ ઉપર આવેલા ત્રણ શખ્સો દ્વારા અપહરણની ઘટનાએ પોલીસ દોડતી થઈ હતી. આખી રાત ચાલેલા ઓપરેશન વચ્ચે પોલીસે અપહરણમાં સામેલ ત્રણેયને દબોચી લીધા તો મોટો ખુલાસો થયો હતો. આરોપીઓએ તેને રોકડ સાથે કામરેજ છોડ્યાનું રટણ કર્યું હતું. યુવકના એકાઉન્ટમાં દુબઈથી 10 લાખ રૂપિયા જમા કરાવ્યા હતા અને તેમાંથી 4.5 લાખ રૂપિયા ઉપાડી આપવાનો હવાલો લેનારે પોતાનું અપહરણનું તરકટ રચ્યાનું સામે આવ્યું છે. હાલ કાપોદ્રા પોલીસ વધુ કાર્યવાહી કરી રહી છે અને ભાગી ગયેલા બે મુખ્ય આરોપીને પકડી પાડવાની દિશામાં તપાસ હાથ ધરી છે. મળતી માહિતી પ્રમાણે શનિવારે બપોરે ડભોલી ચાર રસ્તા પાસે રહેતો ક્રિષ્ના છોટુ પાટીલ તેના મિત્ર મિહિર ભરત પરમાર સાથે આવ્યો હતો. બંનેએ જણાવ્યું હતું કે તેઓ વેડ રોડ બહુચર નગરમાં રહેતા ત્રીજા મિત્ર ચિરાગ મોહન પરમાર સાથે કાપોદ્રાની એસબીઆઈ બેંકની બહાર આવ્યો હતો. રસ્તામાં ચિરાગે જણાવ્યું હતું કે તેના એકાઉન્ટમાં અંકિત અજુડિયાએ તેના મિત્ર મારફત 10 લાખ રૂપિયા દુબઈથી જમા કરાવ્યા હતા. તેમાંથી 4.5 લાખ રૂપિયા અંકિતને આપવાના હોવાનું કહી તે બેંકમાં ઉપાડવાનું કહી બંનેને બહાર છોડી ગયો હતો.
અને પૈસા ઉપાડીને બહાર આવીને ઊભા રહેલ તે સમયગાળા દરમિયાન બર્ગમન મોપેડ ઉપર આવેલ ત્રણ વ્યક્તિઓ ચિરાગ પરમાર નાઓને જબરજસ્તી મોપેડ ઉપર બેસાડી અને તેઓનું અપહરણ કરી લઈ જઈ કામરેજ તરફ ભાગી ગયેલ છે તેવી હકીકત જાહેર કરેલ. એસબીઆઈ બેંક ખાતે પૈસા ઉપાડવા માટે આવેલ તો એ અનુસંધાને જે એમનું અપહરણ થયેલ, અપહરણના કામે સીસીટીવી ફૂટેજ અને તમામ વસ્તુઓ ચેક કરતા બર્ગમેન ગાડીના નંબરના આધારે વાહન માલિકો તથા જે વાહન લઈને આવેલ તે વ્યક્તિઓની ઓળખ છતી થતાં કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ.
12 વાગ્યે તે નાણાં ઉપાડીને બેંકની બહાર નીકળ્યો તે સાથે જ બે મોપેડ ઉપર ત્રણ શખ્સો આવ્યા હતા અને ચિરાગનું નાણાં સાથે અપહરણ કરી ગયા હતા. મામલો ગંભીર હોય કાપોદ્રા પોલીસ ઉપરાંત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી. આખી રાતની દોડાદોડી વચ્ચે કાપોદ્રા પોલીસે અપહરણ કરનાર યુશા સલીમ શેખ, સઈદ ઇદ્રીશ મલેક અને ભરીમાતા રોડ વરિયાળી બજારના ફૈઝાન યુસુફ શેખને દબોચી લીધા હતા. તેમણે જે જણાવ્યું હતું તેને કારણે મામલો વધુ ગૂંચવાયો હતો. આ ત્રણેય ચિરાગના ઇશારે જ તેનું અપહરણ કરી કામરેજ છોડી દીધાનું રટણ કર્યું હતું.
પરંતુ ચિરાગ 48 કલાકે પણ પોલીસને મળ્યો ન હતો. તેનો મોબાઈલ ફોન પણ બંધ આવતો હોય આખું પ્રકરણ રહસ્યમયથી બન્યું હતું. આ તમામ આરોપીઓ જ્યારે રૂપિયાના ભાગ પાડવા એકઠા થયા, જ્યારે તે પૈકીના એક આરોપીએ આ તમામ વાતનો વિડીયો પણ બનાવી લીધો હતો. હાલ કાપોદ્રા પોલીસ દ્વારા આ તમામ પુરાવાઓ એકઠા કરીને ચિરાગ અને કેતનને ઝડપી પાડવાની દિશામાં તપાસ હાથ ધરી છે.